સંવિધાન આપણે જાળવીશું, પણ આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત અમારી પાંચમી અનુસૂચિ છે, આઝાદીના સિત્તોતેર વર્ષ બાદ પણ આજે ગુજરાતમાં અમલ અમલીકરણ કરવામાં નથી આવી. એવી રીતે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી જે આદિજાતિઓના નિયંત્રણ અને કલ્યાણકારી યોજનાઓ માટે હોય છે, વહીવટ માટે હોય છે, જેના ચેરમેન પણ આજે આદિવાસીને બનાવવામાં નથી આવ્યા. બિન આદિવાસી એના ચેરમેન અને સમયાંતરે મિટિંગો પણ થતી નથી, જે આદિવાસીઓ સાથે અન્યાય થાય છે. પેસા એક્ટ ઓગણીસો છન્નુંમાં બન્યો, એની પણ ધરાતલ પર અમલવારી નથી. તોતેર ડબલ એની જમીનો આજે બીજા લોકોને પધરાવી દેવામાં આવે છે, શ્રી સરકાર કરવામાં આવે છે. જેમ તમે જોયું દાહોદ અને મહીસાગરમાં જે કૌભાંડ બહાર આવ્યું, તો એવા તો કેટલા જિલ્લાઓમાં આવું થાય છે. એના પર જરા પણ આવા મુદ્દા પર રાજ્યપાલ બોલ્યા નથી. ત્યારે અમે એમણે જે કીધું કે નર્મદાનું પાણી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના આટલા જિલ્લાઓમાં અમે આપવા માંગીએ છીએ, ત્યાં લીલુંછમ કરવા માંગીએ છીએ, તો નર્મદા પરિયોજનામાં જે લોકોએ પોતાની જમીનો ગઈ છે, જેમના ગામને ગામ ખાલી કર્યા છે, જેમણે પોતાની સમાજ, સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે છિનભિન થઈ ગયા છે, એ લોકો વળતર માટે આજે ધરણા કરે છે, આંદોલન કરે છે, તો રાજ્યપાલ એક શબ્દ એમના માટે બોલ્યા નથી. સાથે સાથે નર્મદા પાણી તમે પાંચસો કિલોમીટર લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ પચાસ કિલોમીટરના અંતરમાં જે આદિવાસી વિસ્થાપિતો નવી વસાહતો છે ત્યાં પણ સિંચાઈ અને પાણી પીવા માટે પાણી મળે એ અમારી માંગણી છે. તમે જોઈ લો, આજે અમૃતકાળ ચાલતો હોય, કરોડો રૂપિયા એના પાછળ ખર્ચાતા હોય, અને અમારા જેવા લોકો આજે પણ લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આજે પણ શિક્ષકો માટે અમારે આંદોલનો કરવા પડે, શાળા માટે આંદોલનો કરવા પડે, ડોક્ટરો માટે આંદોલનો કરવા પડે, રોડ રસ્તા માટે, રોજગારી માટે. તો ક્યાં સુધી અમારે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન કરવાનું છે? એટલે હવે અમે આવેદન નિવેદન, જિંદાબાદ મુર્દાબાદ, લડેંગે જીતેંગે કરવા માંગતા નથી. દેશનું જે રીતના સંવિધાનમાં પ્રાવધાન છે, જાતિ આધારિત, ભાષા આધારિત, આર્ટિકલ ત્રણમાં અલગ રાજ્ય બનવા બનાવવાની જોગવાઈ છે, એ પ્રકારે અમને અલગ સ્વાયત્ત રાજ આદિવાસીઓને આપી દે, ભીલ પ્રદેશ દેશનું ઓગણત્રીસમું રાજ્ય બનાવવામાં આવે એવી અમે માંગ મૂકી છે. અને આ માંગ અમારી વર્ષો જૂની છે અને અમારું ભીલ પ્રદેશ હતો જ, જેને આઝાદી થયા, દેશ આઝાદ થયા પર ચાર વિભાગોમાં, ચાર રાજ્યોમાં વિભાજિત કર્યો છે, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં. આજે પણ અમે બોર્ડરલેસ થઈને અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા, રૂઢિ, પ્રથા, અમારી જન્મ, લગ્ન, મરણની વિધિ, બોલી, ભાષા, ગીતો અમારા બધા આજે પણ સાથે છે. અમે આજે પણ રોટી બેટીનો વ્યવહાર અમે અમે બધા સાથે ચારે રાજ્યોમાં કરીએ છીએ. તો એ જ પ્રદેશમાં સાડા ત્રણ કરોડની અમારી વસ્તી છે. અમને અલગ ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપવામાં આવે, એની રાજધાની કેવડિયા બનાવવામાં આવે એવી અમારી ગૃહમાં માંગ અમે કરી છે. અને આવનારા દિવસોમાં અમે બોલીએ છીએ, કેમ કે અમે આદિવાસીઓ જેમણે અમને પ્રતિનિધિત્વ કરવા માટે વિધાનસભામાં મોકલ્યા છે એમનું પ્રતિનિધિત્વ અમે કરીશું. એટલા માટે જ કહીએ છીએ, જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, તમિલ લોકોને તમિલનાડુ, મરાઠાઓને મહારાષ્ટ્ર, ગુજરાતીઓનું ગુજરાત, પંજાબીઓનું પંજાબ, ઝારખંડીઓનું ઝારખંડ, નાગા લોકોને નાગાલેન્ડ આપ્યું, એ જ રીતના અમને આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ આપી દો. અમારી પાસે બધું જ છે, નર્મદાનું પાણી છે, વીજળી છે, કાકરાપારની વીજળી છે, અમારી પાસે જીએમડીસીઓ છે, અમારી પાસે રેતીની ખાણો છે, જળ, જંગલ, જમીન, ખનીજો બધું જ છે. આટલી બધી રોયલ્ટી દેશ માટે અમે આપીએ છીએ અને અમારો વિકાસ માટે અમારે ભીખ માંગવાની, એટલે હવે અમે કોઈ પ્રકારની ભીખ માંગવા માંગતા નથી. અમારું અલગ રાજ્ય.